લોકસભા 2024 ચૂંટણી અંતર્ગત આજની ચર્ચા અમિતભાઈ શાહ સાથે. અમિત, આપનું સ્વાગત છે GTPL માં. અમિત, સૌથી પહેલો સવાલ કે ચૂંટણી જાહેર થઈ ત્યારે જે મુદ્દાઓ હતા અને જેમ જેમ ચૂંટણી આગળ ગઈ એમ એમ મુદ્દાઓ બદલાતા ગયા, આ એક પેટર્ન છે કે પછી?
તમે બારીકીથી જુઓ તો ભારતીય જનતા પાર્ટીના મુદ્દા આજે પણ એ જ છે. મહાન ભારતની રચના, ગરીબ કલ્યાણ, સુરક્ષિત ભારતની રચના, સમૃદ્ધ ભારતની રચના અને સમગ્ર વિશ્વમાં ભારત દરેક ક્ષેત્રમાં પહેલા નંબર પર હોય એવું ભારત બનાવવાનો પ્રયાસ ભાજપના મુદ્દા એ જ છે. પરંતુ ચુનાવમાં કોંગ્રેસ તરફથી જે જૂઠાણાઓ ફેલાવવામાં આવે એનો જવાબ પણ આપવો જરૂરી છે, કારણ કે કોંગ્રેસ ભારત હિતના મુદ્દાઓ પરથી જનતાને ગુમરાહ કરી, ભ્રાંતિ ફેલાવી અલગ મુદ્દાઓ પર લઈ જવા માંગે. જેમ એમણે કહ્યું કે ભાજપ અનામત સમાપ્ત કરી નાખશે, વાસ્તવિકતામાં અનામત પર ડાકો ડાલવાનું કામ કોંગ્રેસે કર્યું. કર્ણાટક અને હૈદરાબાદમાં 4% ને 5% મુસ્લિમ અનામત આપી બક્ષી પંચની અનામતની કટોતી કાતર ચલાવવાનું કામ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી ક્યારેય સ્વપ્નમાં પણ અનામત હટાવવાનું વિચારી ના શકે. હું Gujarat ની જનતાને ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ કહેવા માંગુ છું, જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી છે ત્યાં સુધી અમે કોઈને પણ અનામત નહીં હટાવવા. આ પ્રકારના જૂઠાણા ફેલાવવાનું કામ રાહુલ ગાંધી એન્ડ કંપની કરી રહી છે, એના જવાબ પણ.
અમિતભાઈ, જે પ્રમાણે આપણે Gujarat ની વાત કરીએ તો સીધો Gujarat પર આવી જઉં છું. Gujarat માં એક સમયે કહેવાતું હતું કે આ હિન્દુત્વની લેબોરેટરી છે, હિન્દુત્વની લેબોરેટરી. હવે થોડી જાતિવાદની, જ્ઞાતિવાદની લેબોરેટરી બનવાની પ્રયાસ કંઈક કરવામાં આવી રહ્યો છે એવું લાગે છે આપને?
Gujarat ની જનતાએ જાતિવાદના ઝેર જોયા છે. કોંગ્રેસે ખામ થિયરીથી આખા Gujarat ને છિન્ન ભિન્ન કર્યું હતું. તુષ્ટિકરણની નીતિથી હુલ્લડો થતા હતા. એક વર્ષમાં 100-100 દિવસ સુધી કર્ફ્યુ રહેતો હતો. જૂની પેઢીએ આના દુષ્પરિણામો જોયા છે, જુવાનિયાઓ પણ જાણે છે. મને વિશ્વાસ છે કે આ જાતિવાદનું ઝેર Gujarat માં ફેલાવવાના જે પ્રયાસ કોંગ્રેસ પાર્ટી કરે છે, 2017ની ચૂંટણીમાં પણ કર્યો હતો, એ વખતે પણ નિષ્ફળ ગયા હતા, આ વખતે પણ નિષ્ફળ.
હમણાં કોંગ્રેસના નેતાઓના ઇન્ટરવ્યુ કર્યા, શક્તિસિંહ ગોહિલનો ચોક્કસ આક્ષેપ હતો કે ભારતીય જનતા પાર્ટી પાસે હવે મુદ્દાઓ ઓછા થઈ ગયા છે, એમના જે મુદ્દાઓ હતા, એમણે કમિટમેન્ટ આપ્યા હતા, એ પૂરા નથી થયા, એના કારણે હવે ફરી પાછા એ લોકો પાકિસ્તાન લઈ આવ્યા છે, મુસ્લિમ લીગનો ચૂંટણી ઢંઢેરો લઈ આવ્યા છે.
અમે અમારા બધા કમિટમેન્ટ પૂરા કર્યા છે. 370મી કલમ હટાવવાનું અમે પૂરું કરી દીધું. રામ મંદિર અમે પૂરું કરી દીધું. ટ્રિપલ તલાક હટાવવાનું અમે પૂરું કરી દીધું. સીએએ લાવવાનું અમે પૂરું કરી દીધું. કોમન સિવિલ કોડની શરૂઆત અમે ઉત્તરાખંડથી કરી છે અને ગરીબ કલ્યાણ માટે પણ 60 કરોડ ગરીબોના જીવનમાં ઘર, વીજળી, શૌચાલય, ગેસનું સિલિન્ડર, મફત અનાજ, 5 લાખ સુધીનો પૂરો સ્વાસ્થ્યનો ખર્ચો અને બાળકોનું કમ્પ્લીટ વેક્સિનેશન, આ પ્રોગ્રામથી ગરીબોના જીવનમાં પણ કોંગ્રેસ જે 70 વર્ષથી નથી કરી શકી એ નરેન્દ્રભાઈએ
નરેન્દ્રભાઈએ બધા જ મિનિસ્ટરોની બેઠક બોલાવી અને 100 દિવસનો નેક્સ્ટ આવ્યા પછી નવી સરકારના 100 દિવસનો પ્લાન બનાવી નાખ્યો. આ એક કોન્ફિડન્સ અને 100 દિવસમાં શું હશે, લોકોની એક્સાઇટમેન્ટ છે.
100 દિવસ થશે એટલે ખબર પડી જશે.
અમિતભાઈ, જે પ્રમાણે ઉમેદવારો જાહેર થયા અને બદલાયા, કારણ કે આ પ્રશ્ન વારે વારે પૂછવામાં પણ આવે છે કે બે ઉમેદવાર બદલવા પડ્યા, તો શું એના માટે કોઈ સ્ટ્રેટેજી હતી? કોઈ એ ટાઈમે પછી લાગ્યું કે આ ચેન્જ કરવા જેવું છે?
દર વખતે નાના મોટા બદલ હોતા હોય છે, હું એમાં કંઈ નવું નથી જોયું.
અમિતભાઈ, અગેઇન આપનો વિડીયો પણ જે પ્રમાણે ટ્વિસ્ટ કરીને મૂકવામાં આવે છે, આ એક નવો બદલાવ આવ્યો છે અને આ રાજનીતિ આપણે આટલા વર્ષોની જોઈ છે, હવે રાજનીતિના સ્તરમાં પ્રહારો ક્યાંક વધારે પડતા બિલો બેલ્ટ થઈ રહ્યા છે એવું લાગે છે આપને?
રાહુલ ગાંધી જ્યારથી આવે ત્યારથી સતત રાજનીતિનું લેવલ નીચે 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 જઈ રહ્યું. નિરાશા એમની પ્રગટ થાય છે કે મારા વિડીયોને તોડી મરોડીને જનતાને ગુમરાહ કરવા માટે જનતાની સામે હવે ક્રિમિનલ કમ્પ્લેન ફેસ કરે, પછી પાછું રોવાનું ચાલુ કરશે કે અમારી પાછળ પોલીસ આવી, અમારી પાછળ એજન્સી આવી. ભાઈ, તમે ડોક્ટરેડ વિડીયો પ્રસારણમાં મૂકો અને તમારી પર પગલાં પણ ના ભરાય. આ જ બતાવે છે કે કોંગ્રેસે પોતાની હાર સ્વીકારી લીધી.
અમિતભાઈ, આપે વાત કરી કે પગલાં ભરાવા જોઈએ એમને અને એ લોકો કદાચ એની બોખલાટ છે, પરંતુ એ પગલાંમાં એ લોકો આક્ષેપ પણ કરી રહ્યા છે કે સરકારે ઈડી સીબીઆઈનો દુરુપયોગ કર્યો છે. આ જ પગલાં સ્ટ્રોંગ પગલાં માટે.
એક સેકન્ડ માટે એમની વાતને સાચી માની લઈએ તો કોર્ટમાં જતા એમને કોણ રોકે છે? કોર્ટમાં જવાની જગ્યાએ જાહેર સભાઓમાં બોલે, કોર્ટમાં જઈને એફઆઈઆર કોઝ કરાવવી જોઈએ. કોર્ટો ભારતીય જનતા પાર્ટી નથી ચલાવતી, દેશની સુપ્રીમ કોર્ટ ચલાવે.
રાહુલ ગાંધીએ પોતાની સીટ બદલી, આને લઈને પણ એક સ્પેશિયલ કોમેન્ટ આપની જોઈએ છે.
રાહુલજી પોતાનો પ્રોબ્લેમ નથી સમજતા. પ્રોબ્લેમ સીટમાં નથી, રાહુલ ગાંધીમાં છે. સીટ બદલવાથી કોઈ મેળ નહીં પડે, એ જ્યાં જશે ત્યાં હારવાના છે. રાયબરેલીમાં પણ પ્રચંડ બહુમતથી ભારતીય જનતા પાર્ટી આ વખતે જીતવાની.
અમિતભાઈ, 400 પારની જ્યારે વાત થાય છે ત્યારે દક્ષિણના રાજ્યોની વાત ચોક્કસ આવે. આ હમણાં જ માધવી લતાનો ઇન્ટરવ્યુ જ્યારે મેં કર્યો, માધવી લતાજીનો, ત્યારે એમણે જે વિશ્વાસ બતાવ્યો હતો કે ઓવેસીની સીટ ઉપર પણ કદાચ જીતી શકે, તો શું આ વખતે મિરેકલ થવાના ચાન્સીસ સાઉથ બેલ્ટમાં?
નિશ્ચિત રૂપથી ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદીજીની લોકપ્રિયતાને આ વખતે સીટોમાં કન્વર્ટ કરી શકશે દક્ષિણમાં, મને પૂરો વિશ્વાસ.
અમિતભાઈ, જે પ્રમાણે મુદ્દાઓની વાત કરી, મુસ્લિમ લીગનો ચૂંટણી ઢંઢેરો, મુસ્લિમ લીગનો ચૂંટણી ઢંઢેરો અને મુસ્લિમ અનામત, આ મુદ્દો એક અચાનક જ ઉછાળવામાં આવ્યો.
અચાનક નથી ઉચ્ચાર્યો, એમના ચૂંટણી ઢંઢેરામાં લખ્યું કે મુસ્લિમ પર્સનલ લો પાછો લાવવામાં આવશે. હું કોંગ્રેસ પાર્ટીને એટલું પૂછવા માંગુ છું, તમે આ દેશને શરીયતના કાનૂન પ્રમાણે ચલાવવા માંગો છો? આપણી સંવિધાન સભાએ આપણા વિધાનસભા અને લોકસભાઓની સામે એક લક્ષ્ય મૂક્યું હતું કે દેશમાં કોમન સિવિલ કોડ હોવો જોઈએ. એની જગ્યાએ એ પર્સનલ લોને પાછા લાવવા માંગે, એ જ મુસ્લિમ લીગની માગણી હતી.
ગઈકાલે કોંગ્રેસનો આક્ષેપ બહુ સ્પેસિફિક કરવામાં આવ્યો કે સુરતમાં જે ઉમેદવારી પત્ર રદ થયું અને બિનહરીફ આવી ગયા, એમાં પૈસાથી સોદો કર્યો છે. આ એક સીધો આક્ષેપ શક્તિસિંહે 15 કરોડની ફિગર પણ આપી દીધી છે એમણે.
તેનો અર્થ કે પૈસાથી વેચાય એવા લોકોને એમને ટિકિટ આપી, તો વાંક કોણો? ભારતીય જનતા પાર્ટીએ કોઈ રૂપિયાનો સોદો નથી કર્યો. એમના ઉમેદવારો સમજી ગયા છે કે અહીંયા જીતવાનો મેર પડ્યો નથી, એટલે ભાગમ ભાગ થઈ છે.
આ ભાગમ ભાગની વાત કરી અમિતભાઈ, તો આપ તો જે પ્રમાણે આપનો બહુ જ સરસ સક્રિય કાળ હતો પ્રમુખ તરીકેનો, આ પ્રમુખ તરીકેનો આપના કાળની અંદર આપે ઘણું બધું સંગઠનની અંદર ઘણો બદલાવ પણ લાવ્યા. બિલકુલ વન બુથ 10 યુથથી લઈને નીચે સુધીની યોજનાઓ પણ આપે આપી દીધી. આવા સમયે આટલી વિશ્વની મોટામાં મોટી પાર્ટી અને એની અંદર પણ જ્યારે બીજા લોકોને ભેળવવા, એ બધાને સાથે લઈને ચાલુ, કારણ કે આ થોડોક મારે આપણી પાસે મેનેજમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી આનો જવાબ જોઈએ છે, એ બધાને સાચવીને ચલાવવું, is it difficult?
નિશ્ચિત રૂપે અઘરું છે, પણ ભારતીય જનતા પાર્ટી સાર્વજનિક જીવનમાં જે કોઈ લોકો ભારતીય જનતા પાર્ટીના સિદ્ધાંતો અને એની કાર્યપદ્ધતિ સાથે સહમત હોય એ બધાને સમાવેશ કરી દેશના કલ્યાણમાં જોડવા માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે.
ગૃહમંત્રી તરીકે આ 100 દિવસનો પ્લાન આપે કીધું કે આવશે એટલે ખબર પડી જ જશે, પરંતુ જે પ્રમાણે 370ની કલમ હટાવી હતી, શું one nation one election, one nation one election શું આવનારા દિવસોની અંદર આ જ ટર્મની અંદર શું જોવા મળી શકે છે?
નિશ્ચિત રૂપે જોવા મળશે. એ ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ છે. સમગ્ર દેશની અંદર વિધાનસભાઓ અને લોકસભાની ચૂંટણીઓ એક સાથે થવી.
Gujarat માં આટલી ગરમી, આ સમગ્ર દેશમાં, અને પહેલા બે તબક્કામાં ઓછું મતદાન, તો હવે પછીના તબક્કામાં વધુ મતદાન લોકો આવે એના માટેની કોઈ વિશેષ યોજના?
તમે ઓછા મતદાનની ચિંતા ના કરો. કોંગ્રેસની વોટ બેંક નિરાશ થઈને ઘરે બેઠેલી છે. મોટા ભાગના ભાજપા સમર્થકો વોટિંગ કરે છે, એના લીધે મતદાનની ટકાવારી થોડી ઓછી દેખાય.
એક બીજો સવાલ પૂછી લઉં રાજનીતિથી હટીને. આર્ટિકલ 370 ફિલ્મ જે આવી એમાં આપનો રોલ જે કેરેક્ટરે કર્યો છે અને એમાં એક ડાયલોગ છે કે ભાઈ કશ્મીર કે લીએ અપની જાન ભી દે દૂંગા, આ ડાયલોગને પોતાની સાથે અંગત રીતે કઈ રીતે જુઓ છો?
પિક્ચર ફિલ્મ બધા પોતપોતાની રીતે બનાવતા હોય, એમાં મારી કોઈ કોમેન્ટ નથી. મેં જે ભાષણ કર્યું છે જનતાની સામે છે, પાર્લામેન્ટની સાઇટ પર પણ.
Thank you so much Amitbhai સાથે વાત કરવા બદલ. તો દર્શક મિત્રો, આ હતી ખાસ વાત અમિતભાઈ શાહ સાથેની. ફરી મળીશું આવી રીતે એક વિશેષ મુલાકાતમાં, ત્યાં સુધી આપશો.